તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. પાછા આવી ગયા આપણે ખેતરમાં, ખેતરનું કામ કરવા માટે, કારણ કે હવે ખેતરનું કામ કરવાનું છે. દોતી મારી હતી પણ વચ્ચે દોતી વાગી નથી, ત્યાં આગળ કામ કરવાનું છે, તો કામ કરશું એ. તો હું તમને બતાવું, આ ખોદી નાખવાનું છે, કચરો છે વચ્ચેનું તે. બીજી તો સાઈડમાં દાંતી મારેલી છે પણ આ વચ્ચેનું રહી ગયું છે. તો આ પાવડી, હવે પાવડી લઈને ખોતરીશું આપણે. તો ચાલો. તો મિત્રો, સાફ કરવાનું પતી ગયું છે પાવડાનું, જે નીંદવાનું હતું એ. અને હવે થયા છે બાર, તો હવે ભૂખ લાગી છે મને, તો હવે ખાવા જઈશું ઘરે. અને પછી ઘરે જઈને આવીને પાછા પારીઓ બાંધવાની છે, તો પારીઓ સાંજે બાંધીશું. તો મિત્રો, હેલો મિત્રો, અત્યારે ખેતરમાં પારીઓ બાંધવાની હતી પણ અત્યારે વરસાદ જ એટલો બધો પડ્યો કે હવે કંઈ થાય નહીં. હવે હું ખેતરમાં ઓટો મારવા જાઉં છું, તો આપણે પણ જઈએ. તમને બતાવો વરસાદમાં ખેતરમાં કેટલું બધું પાણી ભરાઈ ગયું તે. નહીંતર અત્યારે પારીઓ બાંધવાની હતી, પણ હવે શું, વરસાદ જ એટલો બધો પડ્યો.
જો મિત્રો, વરસાદ જ એટલો બધો પડ્યો છે ને કે ખેતરમાં પાવડોય ના વાગે ને કંઈ નહીં. જો મિત્રો, સવારમાં કચરો સાફ કર્યું એ ખેતર અમારું, પણ એમાં તો પાણી પાણી થઈ રહ્યું છે. જો, એક કલાક વરસાદ પડ્યો મિત્રો. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.